નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ ગ્રામ્યના ઉપલેટા તથા ભરૂડી ટોલનાકા પાસે પીપળિયા ગામમાં તથા રાજકોટ શહેરના ગઢડા ગામ તથા જામનગર જિલ્લાના ધ્રોલ પાસે માનસર ગામમાં તથા ધ્રોલ પાસે વાકિયા ગામમાંથી પીજીવીસીએલના પાવર સપ્લાયના કુલ નવ ટીસી ટ્રાન્સફોર્મરમાંથી કોપર વાયરની ચોરીનો ભેદ ઉકેલી ઉપલેટા પોલીસ સ્ટેશન તથા જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશનના વણશોધાયેલા ગુનાના ભેદ ઉકેલી આરોપીઓને પકડી પાડતી ઉપલેટા પોલીસ સ્ટેશન ટીમ. ગઈ તારીખ 19/4/2025ના રોજ ઉપલેટા શહેર પેટા વિભાગના નાયબ ઇન્જિનિયર પીજીવીસીએલના ઉપલેટા પોરબંદર નેશનલ હાઈવે પાસે આવેલા પટેલ કોટન કારખાનાથી કવિરાજ હોટેલ તરફ જવાના સર્વિસ રોડ પાસે તથા ઉપલેટા પોરબંદર નેશનલ હાઈવે ગોરસ હોટલ પાસે સંસ્કાર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં તથા ઉપલેટા પોરબંદર નેશનલ હાઈવે પાસે આવેલ પટેલ કોટન કારખાનાથી આદિયા પ્રોટીન કારખાના તરફ જવાના સર્વિસ રોડ તથા ઉપલેટા પોરબંદર નેશનલ હાઈવે પાસે આવેલા પટેલ કોટન કારખાનાથી કવિરાજ હોટેલ તરફ જવાના સર્વિસ રોડ પાસેથી પાવર સપ્લાય માટેનું 5 કેવીએના ચાર ટીસી, જેમાં કુલ ઓઇલ આશરે લીટર 68, જેની આશરે કિંમત રૂપિયા 6800, જે ટીસીની બાજુમાં ઢોળી તથા ચારેય ટીસીની અંદર આવેલા કોપરનું વાયરિંગ, જેની 1 કિલોની આશરે કિંમત રૂપિયા 500, એમ કુલ આશરે 48 કિલો, જેની કિંમત રૂપિયા 24,000ની ચોરી કરી તથા ઓઇલ ઢોળી તથા ચારેય ટીસીમાં નુકસાની ફરિયાદ આપેલ હોય, જે અંગે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ઇન્ડિયન ઇલેક્ટ્રિસિટી એક્ટ એમેન્ડ તથા સાર્વજનિક મિલકતને નુકસાન અટકાવવાનો અધિનિયમ કલમ 3 મુજબ ગુનો રજીસ્ટર થયેલ. જે અંગે રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તથા રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ તથા ધોરાજી વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સિમરન ભારદ્વાજ સાહેબે ઉપરોક્ત વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અંગે અમે પોલીસ ઇન્સ્પેક્ટર BR માર્ગદર્શન હેઠળ ઉપલેટા પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ઉપલેટા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ મનદીપસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ સત્યપાલસિંહ જાડેજાને ટેકનિકલ સોર્સ મારફતે હકીકતના આધારે પકડી પાડવામાં આવેલ છે.